નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Exam News ચેનલમાં. કોઈપણ એક્ઝામના ન્યૂઝ સૌથી પહેલાં મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Exam News ચેનલને અને સાથે બેલ આઇકન પર ક્લિક કરો, જેથી આપને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, આ વિડીયોમાં આપણે ગુજરાત હાઇકોર્ટ વર્ગ ચાર હમાલ, ચોકીદાર, વોટર સર્વર, પટાવાળા જે દસ પાસ માટે જે એક્ઝામ સત્તર બે બે હજાર ઓગણીસના રોજ લેવાનાર છે, તેનું આપણે બે હજાર બારમાં લેવાયેલી પરીક્ષા છે તેનું આપણે પેપર સોલ્યુશન છે તે જોઈશું, જેથી આપણને જાણ થાય કે એ પરીક્ષામાં કેવા પ્રશ્ન પૂછાય છે, કઈ ટાઈપના પ્રશ્ન હશે, તે આપણને ઉપયોગી થશે. તો મિત્રો, એકવાર જરૂર જોજો પેપર સોલ્યુશન અને પૂરેપૂરું પેપર સોલ્યુશન જોજો, જેથી આપણને પૂરતી માહિતી મળી રહી છે. અને મિત્રો, બે હજાર ચૌદ અને સોળનું પેપર સોલ્યુશન છે તે પણની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકશો. અને મિત્રો, સોળ બાર બે હજાર અઢારના રોજ લેવાઈ હતી વર્ગ ચારની એક્ઝામ, તો તેનું પેપર સોલ્યુશન પણ મેકેલું છે, તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકશો. તો ચલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, એમાં પહેલો ક્વેશ્ચન હતો, ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મ કયા જિલ્લામાં થયો હતો? તો મહેસાણા જિલ્લામાં. ગુજરાત રાજ્યના રાજ્યપાલ કોણ છે? તો બે હજાર બારમાં ગુજરાત રાજ્યના રાજ્યપાલ છે તે ડૉક્ટર કમલા બેનીવાલ હતા અને હાલમાં પૂછે તો ઓમપ્રકાશ કોહલી. આ ઓમપ્રકાશ કોહલી ગુજરાતના રાજ્યના રાજ્યપાલનો પ્રશ્ન છે તે સોળ બાર બે હજાર એક બે હજાર અઢારના રોજ એક્ઝામ લેવાઈ તેમાં પૂછાણેલો હતો. ગુજરાત રાજ્યના વિરોધ પક્ષના નેતા કોણ છે? તો ગુજરાત રાજ્યના વિરોધ પક્ષના નેતા છે શક્તિસિંહ ગોહિલ, જે બે હજાર બારમાં હતા અને હાલમાં પૂછે તો પરેશ ધાનાણી આવશે. લગાન ફિલ્મનું શૂટિંગ ગુજરાતના કયા જિલ્લામાં થયું હતું? તો લગાન ફિલ્મનું શૂટિંગ છે તે ગુજરાતના કચ્છ જિલ્લામાં થયું હતું. નીચેનામાંથી રાજ્યસભાના સભ્ય કોણ છે? તો રાજ્યસભાના સભ્ય એ જયા બચ્ચન. ઉત્તર પ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો બે હજાર બારમાં ઉત્તર પ્રદેશના ઉત્તર પ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી છે અખિલેશ યાદવ હતા અને હાલમાં આ ક્વેશ્ચન પૂછાય તો મિત્રો, આ ઉત્તર પ્રદેશના રાજ્યના મુખ્યમંત્રી છે તે બધાને આવડતો જ હશે.
મિત્રો, તેનો જવાબ છે તે તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. ઉત્તર પ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી. Next, T twenty twenty cricket world cup બે હજાર બારની ફાઇનલમાં શ્રીલંકા સામે કઈ ટીમ રમી હતી? તો T twenty twenty cricket world cup બે હજાર બારની ફાઇનલમાં શ્રીલંકા સામે વેસ્ટ ઇન્ડિઝ ટીમ રમી હતી. મિત્રો, ઉત્તર પ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી અને ત્યાંના રાજ્યપાલ કોણ છે તે બંને તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. નેક્સ્ટ, ખેડા જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો ખેડા જિલ્લાનું મુખ્ય મથક છે તે નડિયાદ છે. જાદુગર કેલાલનું પૂરું નામ શું છે? તો જાદુગર કેલાલનું પૂરું નામ કાંતિલાલ વોરા છે. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ કંપની સાયકલ બનાવતી નથી? તો મારુતિ કંપની એ સાયકલ બનાવતી નથી. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો અમૂલ નેઇલ પોલિશ એ જોડ સાચી નથી. એક શહેરની વસ્તી વીસ લાખ છે. એક વર્ષ પછી તેમાં એક પોઈન્ટ એક ટકાનો વધારો થાય છે, તો એક વર્ષ પછી એ તેની કુલ વસ્તી કેટલી હશે? તો તેમાં જવાબ આવશે વીસ પોઈન્ટ બાવીસ લાખ, એટલે કે બાવીસ હજારનો વધારો થાય, એક પોઈન્ટ એક ટકાનો વધારો થાય. એક ઘરમાં છવ્વીસ ઓરડા છે. દરેક ઓરડામાં ચાર છોડ છે. દરેક છોડને બે કપ પાણી પીવડાવવામાં આવે છે, તો દરરોજ કેટલા કપ પાણી જોઈએ? તો મિત્રો, એક ઘરમાં છવ્વીસ ઓરડા છે, તો દરેક ઓરડામાં ચાર છોડ છે. દરેક છોડને બે કપ પાણી પીવડાવવામાં આવે તો દરરોજ કેટલા કપ પાણી જોઈએ? તો મિત્રો, આમાં છવ્વીસ ગુણ્યા ચાર, પછી છવ્વીસ છવ્વીસ ગુણ્યા ચાર એને ગુણ્યા બે કરો એટલે આનો જવાબ તમને મળી જશે. તેમાં છવ્વીસ ગુણ્યા ચાર એટલે એકસો ને ચાર થાય, એને બે વડે ગુણો એટલે બસો ને આઠ જવાબ આવશે. એક વ્યક્તિએ ઘરની મરામત માટે રૂપિયા વીસ હજાર દસ ટકા લેખે બે વર્ષ માટે સાદા વ્યાજે લીધા, તો તે વ્યક્તિએ બે વર્ષ પછી કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો મિત્રો, આમાં સાદું વ્યાજ છે. તો મિત્રો, વીસ હજારનું દસ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ કીધું છે, તો એનું સૂત્ર છે આઈ બરાબર પી આર એન છેદમાં સો. મિત્રો, એક સૂત્રથી ગણતરી કરતાં થોડી લાંબી થઈ જાય. તો મિત્રો, જ્યારે દસ ટકા કીધું હોય ત્યારે તમને જે મૂળ રકમ આપી હોય તેમાંથી એક શૂન્ય એક શૂન્યને બાદ કરતા આ એક શૂન્યને બાદ કરતાં જે રકમ આવે તે દસ ટકા થાય, તો એક વર્ષની બે હજાર થાય. તો આમાં બે વર્ષની કીધી છે એટલે બે હજાર વત્તા બે હજાર એટલે ચાર હજાર થશે. તો તેમાં આવશે ચાર હજાર અને વીસ હજાર પ્લસ એટલે ચોવીસ હજાર રૂપિયા કુલ ચૂકવવા પડશે. નીચેનામાંથી બાર અને પંદરનો સામાન્ય અવયવ કયો છે? તો બાર અને પંદરનો સામાન્ય અવયવ એક અને ત્રણ થાય. હોકીની એક મેચ સવારે સાડા નવ કલાકે શરૂ થઈ હતી અને બપોરે ત્રણને પંદર કલાકે પૂરી થઈ હતી, તો મેચ કેટલા સમય ચાલી છે? તો મિત્રો, આ તો તમે રિઝનિંગમાં ગણતરી કરીને પણ લખી શકશો. પાંચ કલાકને પિસ્તાલીસ મિનિટ જવાબ આવશે. એક ટેબલ રૂપિયા ત્રણસો ને પાસઠમાં ખરીદાયું અને તેનો મરામત ખર્ચ રૂપિયા પચીસ થયો. ત્યારબાદ તે ટેબલ રૂપિયા બસ ચારસો ને વીસમાં વેચાયું, તો કેટલા ટકા નફા નફો થયો? તો મિત્રો, ત્રણસો ને પાસઠમાં ખરીદ્યું અને પચીસ રૂપિયા તેનો મરામત ખર્ચ થયો અને ચારસો ને વીસમાં એ ટેબલ વેચ્યું, તો તેમાં વીસ ટકા નફો થયો. વીસ ટકા જવાબ આવશે. મિત્રો, ગણતરી ના સમજાય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો જે પણ આ ગણિત રિઝનિંગના ક્વેશ્ચન છે તે આપણે ડિટેલમાં સોલ્યુશન સાથે જોઈશું. મિત્રો, આ વિડીયોમાં ઝાઝો સમય બગાડ ન બગાડતા આપણે તે ગણતરી અત્યારે હાલ કરતા નથી અને ના સમજાય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો, તો આપણે ગણિત રિઝનિંગનો સ્પેશિયલ વીડિયો બનાવીશું. નેક્સ્ટ, કવિ નર્મદનું જન્મસ્થળ જણાવો. તો કવિ નર્મદનું જન્મસ્થળ છે સુરત. એક સાયકલ રૂપિયા સાઠની ખોટ ખાઈને આઠસો ને ચાલીસમાં વેચી, તો તે સાયકલ રૂપિયા એક હજાર વીસમાં વેચાય તો તેને કેટલા ટકા નફો થાય? તો તેને એકસો ને વીસ રૂપિયાનો નફો થશે. સાઠ રૂપિયાની ખોટ ખાઈને આઠસો ચાલીસમાં વેચી અને તે સાયકલ એક હજાર વીસમાં વેચાય તો તેને એકસો ને વીસ રૂપિયા નફો થશે, કારણ કે આઠસો ને ચાલીસમાં વેચી એટલે સાઠ રૂપિયાની ખોટ, એટલે સાયકલની મૂળ કિંમત નવસો રૂપિયા થઈ. અને એક હજાર ને વીસમાં વેચાય તો નવસો પ્લસ એકસો વીસ એટલે એક હજાર ને વીસ થઈ, તો એકસો ને વીસ રૂપિયા નફો થાય તેને. એક વસ્તુની ખરીદ કિંમત ચારસો ને એંશી છે અને તેની વેચાણ કિંમત પાંચસો છે, તો તેને કેટલા ટકા નફો થયો કહેવાય? તો મિત્રો, સાત ટકા નફો થયો કહેવાય, કારણ કે પાંચસો રૂપિયા તેની વેચાણ કિંમત એટલે વીસ રૂપિયાનો ડિફરન્સ છે, ચાર પંચાને વીસ એટલે કે સાત ટકા.
નેક્સ્ટ, એક વાહન ત્રણસો ને પંદર કિલોમીટરનું અંતર પાંચ કલાક અને પંદર મિનિટમાં કાપે છે, તો તેની ઝડપ કેટલી હશે? તો તેની ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ કલાક છે. રક્ષક જ ભક્ષક બને જેનો વિરોધી શબ્દ આપતું વાક્ય કયું છે? તો જળ જ કાગળ પી જાય એ તેનું વિરોધી શબ્દ આપતું વાક્ય છે. ભમરો મધનું સેવન કઈ ઋતુમાં કરે છે? તો ભમરો મધનું સેવન છે તે હેમંત ઋતુમાં કરે છે. દુઃખ જોઈને થતી લાગણીનો શબ્દ સમૂહ માટે એક શબ્દ કયો છે? તો દિલસોજી હમદર્દી એ તેનો શબ્દ સમૂહ શબ્દ છે. વરસાદ માટે કયો રાગ ગવાય છે? તો વરસાદ માટે મલ્હારનો રાગ ગવાય છે. દવાની પેટી બનાવવા માટે કયા ઝાડનું લાકડું વપરાય છે? તો દવાની પેટી બનાવવા માટે ચીડનું લાકડું વપરાય છે. ખોખોની રમતમાં કેટલા ખેલાડીઓ હોય છે? તો ખોખોની રમતમાં નવ ખેલાડી હોય છે. હોકીની રમતમાં કેટલા અમ્પાયર હોય છે? તો હોકીની રમતમાં ત્રણ અમ્પાયર હોય છે. તલપાપડ થવું રૂઢિપ્રયોગનો નકાર અર્થ જણાવો. તો તલપાપડ થવું રૂઢિપ્રયોગનો નકાર અર્થ છે ભાવ વિભોર થવું. ગોથા ખાવાનો રૂઢિપ્રયોગ જણાવો. તો ગોથા ખાવાનો રૂઢિપ્રયોગ છે તે આમ તેમ ભટક્યા કરવું તેવો થશે. નીચેનામાંથી કયો તહેવાર પૂનમના દિવસે નથી આવતો? તો જન્માષ્ટમી તહેવાર છે તે પૂનમના દિવસે નથી આવતો. જન્માષ્ટમી તહેવાર છે તે આઠમના દિવસે આવે છે. બધાને ખબર જ છે સાતમ આઠમનો તહેવાર. ભારત તરફથી સૌથી વધારે ક્રિકેટ મેચ જીતાડનાર કેપ્ટન કોણ છે? તો ભારત તરફથી સૌથી વધારે ક્રિકેટ મેચ જીતાડનાર કેપ્ટન છે M S Dhoni, Mahendra Singh Dhoni. Olympic બે હજાર બારમાં વિજેન્દ્ર સિંહ કયો મેડલ જીત્યો હતો? તો ઓલિમ્પિક બે હજાર બારમાં વિજેન્દ્ર સિંહ એ સિલ્વર મેડલ જીત્યો હતો. ઓપરેશન ફ્લડ કાર્યક્રમ કોની સાથે સંબંધિત હતો? તો ઓપરેશન ફ્લડ કાર્યક્રમ છે તે દૂધ માટે દૂધ સાથે સંબંધિત હતો. તાજેતરમાં ન્યૂઝીલેન્ડ સામે કયા ખેલાડીએ પોતાની પ્રથમ ટેસ્ટ સદી નોંધાવી? તો તાજેતરમાં ન્યૂઝીલેન્ડ સામે ચેતેશ્વર પુજારા ખેલાડીએ પોતાની પ્રથમ ટેસ્ટ સદી નોંધાવી. મિત્રો, આ ક્વેશ્ચન બે હજાર બારનો કરંટનો હતો એટલે તાજેતરમાં હતું. નીચેનામાંથી કયો ખેલાડી હરિયાણા રાજ્યનો નથી? તો અભિનવ બિંદ્રા એ હરિયાણા રાજ્યનો નથી. Under nineteen cricket world cup બે હજાર બારનો વિજેતા દેશ કયો છે? તો under nineteen cricket world cup બે હજાર બારનો વિજેતા દેશ ભારત હતો.
પતંગ મહોત્સવ કયા શહેરમાં ઉજવાય છે? તો પતંગ મહોત્સવ છે તે અમદાવાદ શહેરમાં ઉજવાય છે. મિત્રો, આ ક્વેશ્ચન પણ બે હજાર ઓગણીસમાં પણ પૂછાય છે કે કારણ કે હાલમાં જ પતંગ મહોત્સવ છે તે ઉજવાયો હતો એટલા માટે. દસમું પ્રવાસી સંમેલન કયા શહેરમાં યોજાયું? તો દસમું પ્રવાસી સંમેલન છે તે જયપુર શહેરમાં યોજાયું. ડબલ્યુ એચ ઓ એ કયો રોગ નાબૂદ થવા બદલ ભારતનું નામ તેની યાદીમાંથી બાદ કર્યું? તો પોલિયો એ રોગ નાબૂદ થવા બદલ ભારતનું નામ તેની યાદીમાંથી બાદ કર્યું. જનગણમન ગીતને સત્યાવીસ ડિસેમ્બર બે હજાર બારના રોજ કેટલા વર્ષ પૂરા થયા? તો જનગણમન ગીતને આપણું રાષ્ટ્રગાન છે, તો તેને બે હજાર બારમાં સો વર્ષ પૂરા થયા અને બે હજાર અઢારમાં કેટલા વર્ષ પૂરા થયા? તો એકસો ને છ વર્ષ પૂરા થયા. ઓલિમ્પિક બે હજાર બારમાં ગગન નારંગે કયો મેડલ જીત્યો હતો? તો ઓલિમ્પિક બે હજાર બારમાં ગગન નારંગે એ બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. કબડ્ડીની રમતમાં એક ટુકડીમાં કેટલા ખેલાડીઓ હોય છે? તો કબડ્ડીની રમતમાં એક ટુકડીમાં બાર ખેલાડીઓ હોય છે. ખોખોની રમતમાં દાવ આપવા માટે બે ખૂંટ વચ્ચે કેટલા ખેલાડીઓ બેઠા હોય છે? તો ખોખોની રમતમાં દાવ આપવા માટે બે ખૂંટ વચ્ચે સાત ખેલાડીઓ બેઠા હોય છે. ઈસબગુલનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? તો ઈસબગુલનું સૌથી વધુ ઉત્પાદન છે તે મહેસાણા જિલ્લામાં થાય છે. નેક્સ્ટ, ગીરાધોધ કયા જિલ્લામાં આવેલ છે? તો ગીરાધોધ એ ડાંગ જિલ્લામાં આવેલ છે. ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે? તો ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી છે સુરખાબ. રતનમહાલ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો રતનમહાલ અભયારણ્ય એ દાહોદ જિલ્લામાં આવેલું છે. ઝૂલતા મિનારા કયા ક્યાં આવેલ છે? તો ઝૂલતા મિનારા એ અમદાવાદ આવેલ છે. મિત્રો, અભયારણ્ય વિશેનો ક્વેશ્ચન કોઈક ને કોઈક આવતો જ હોય છે. બે સોળ બાર બે હજાર અઢારના રોજ ક્લાસ ફોરની એક્ઝામ લેવાઈ, તેમાં જેસોરનું અભયારણ્ય ક્યાં આવેલું છે તે ક્વેશ્ચન હતો. તો જેસોરનું અભયારણ્ય છે એ બનાસકાંઠામાં આવેલું છે. સામાન્ય માણસની નાડીના ધબકારાનો દર કેટલો હોય છે? તો સામાન્ય માણસની નાડીના ધબકારાનો દર છે તે દર મિનિટે બોતેરથી એંશી હોય છે. રંગ અવધૂતનો આશ્રમ ક્યાં આવેલો છે? તો રંગ અવધૂતનો આશ્રમ છે તે નારેશ્વર આવેલ છે. મજૂર મહાજન સંઘની સ્થાપના કોણે કરી? તો મજૂર મહાજન સંઘની સ્થાપના છે તે એમ કે ગાંધીએ કરી.
ગેટવે ઓફ ઇન્ડિયા કયા શહેરમાં આવેલ છે? તો ગેટવે ઓફ ઇન્ડિયા એ મુંબઈ શહેરમાં આવેલ છે. ઘડિયાળના અગિયારને ત્રીસ વાગ્યા હોય ત્યારે તેને અરીસામાં જોતા કેટલા વાગ્યા હોય તેવું દેખાય છે? તો ઘડિયાળના અગિયારને ત્રીસ વાગ્યા હોય ત્યારે તેને અરીસામાં જોતા બારને ચાલીસ વાગ્યા હોય તેવું દેખાય છે. અમૂલ ડેરીના સ્થાપક કોણ છે? તો અમૂલ ડેરીના સ્થાપક છે ત્રિભુવનદાસ પટેલ. અંબાજી કઈ પર્વતમાળામાં આવેલું છે? તો અંબાજી એ અરવલ્લીની પર્વતમાળામાં આવેલું છે. રૂપિયા અગિયારસોનું પાંચ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? તો મિત્રો, આ પણ સાદા વ્યાજનો છે. મિત્રો, આ ક્લાસ ફોરની એક્ઝામમાં છે તે સાદા વ્યાજને લગતા ઘણા પ્રશ્ન પૂછાય છે, જે હમણાં જ લેવાયેલી તેના પણ બે દાખલા પૂછાણા હતા. તો મિત્રો, આમાં અગિયારસોનું પાંચ ટકા કીધેલું છે, એટલે તમે જો તમને ઘડી આવડતા હોય તો તમે સીધી રીતે પણ કરી શકશો. અગિયાર પંચા પંચાવન થાય એટલે એક વર્ષનું પંચાવન રૂપિયા થાય. બે વર્ષનું કીધું છે એટલે પંચાવન દુ એકસો ને દસ રૂપિયા થશે. તો એ રીતે પણ તમે કરી શકશો. નેક્સ્ટ, ગાંધી નિર્વાણ દિન ક્યારે ઉજવાય છે? તો ગાંધી નિર્વાણ દિન છે તે ત્રીસ જાન્યુઆરીએ ઉજવાય છે. નેક્સ્ટ, એક શેરની મૂળ કિંમત રૂપિયા દસ છે. અત્યારે તે શેરની બજાર કિંમત રૂપિયા સો છે, તો પાંચ હજારમાં કેટલા શેર ખરીદી શકાય? તો એમાં આન્સર આવશે પચાસ. નેક્સ્ટ, ભારત દેશ કયા ખંડમાં આવેલો છે? તો ભારત દેશ છે તે એશિયા ખંડમાં આવેલો છે. જ્યોતિ સંઘની સ્થાપના કોણે કરી હતી? તો જ્યોતિ સંઘની સ્થાપના છે તે મૃદુલા સારાભાઈએ કરી હતી. સ્તંભ લેખો પર શું કોતરાવેલું હોય છે? તો સ્તંભ લેખો પર ઉપદેશો કોતરાવેલો હોય છે. સારનાથનો સ્તંભ કઈ કલાનો ઉત્તમ નમૂનો છે? તો સારનાથનો સ્તંભ છે તે વાસ્તુકલાનો ઉત્તમ નમૂનો છે. નવ સત્તર ખાલી જગ્યા શું આવે? તો મિત્રો, આ ક્વેશ્ચન છે તે રિઝનિંગનો ક્વેશ્ચન છે, તેનો આન્સર એ રીતે મળશે. પહેલાં જોઈએ તો પહેલાં ત્રણ છે, ત્રણ ગુણ્યા બે કરશો એટલે છ થશે. છમાંથી એક બાદ કરશો એટલે પાંચ થશે. પછી પાંચ ગુણ્યા બે કરશો એટલે દસ થશે. દસમાંથી એક બાદ કરશો એટલે નવ આવશે, તો નવ પણ છે. પછી નવ ગુણ્યા બે કરશો એટલે અઢાર થશે. અઢારમાંથી એક બાદ કરશો એટલે સત્તર થશે. સત્તર તો આપણને આપેલા છે, એટલે પછી સત્તર ગુણ્યા બે કરશો એટલે સોત્રીસ થશે. સોત્રીસમાંથી એક બાદ કરશો એટલે તેત્રીસ જવાબ આવશે. એ રીતે તમને તેત્રીસ જવાબ આમાં આવશે.
નેક્સ્ટ, એક વત્તા એક ગુણ્યા એક ભાગ્યા એક વત્તા એક ગુણ્યા એક બરાબર ત્રણ આવશે. નેક્સ્ટ, ગુજરાતનું સ્થાન ભારતની કઈ દિશામાં છે? તો ગુજરાતનું સ્થાન છે તે ભારતની પશ્ચિમ દિશામાં આવેલું છે. ગુજરાતમાં ઇમરજન્સી સારવાર માટે કઈ સેવા કાર્યરત છે? તો ગુજરાતમાં ઇમરજન્સી સારવાર માટે એકસો આઠ સેવા કાર્યરત છે. ગુજરાતની ભાષા કઈ ભાષા પરથી ઉતરી આવી છે? તો ગુજરાતી ભાષા છે તે અર્ધમાગધી ભાષા પરથી ઉતરી આવી છે. નીચેનામાંથી રમતગમત ક્ષેત્રે અપાતો શ્રેષ્ઠ એવોર્ડ કયો છે? તો નીચેનામાંથી રમતગમત ક્ષેત્રે અપાતો શ્રેષ્ઠ એવોર્ડ છે તે અર્જુન એવોર્ડ છે. ભારતની રાષ્ટ્રીય રમત કઈ છે? તો ભારતની રાષ્ટ્રીય રમત છે તે હોકી છે. કઈ રમતમાં અગિયાર ખેલાડીઓ હોતા નથી? તો બેઝબોલની રમતમાં અગિયાર ખેલાડીઓ હોતા નથી. ઉદ્ગાર ચિહ્નની નિશાની કઈ છે? તો ઉદ્ગાર ચિહ્નની નિશાની છે તે સ્વામિનારાયણનો ઊંધો સાંડલા જેવી હોય છે. પરીક્ષાની સંધિ છોડો. તો પરિ વત્તા ઈક્ષા બરાબર પરીક્ષા, એમાં રી છે તે હ્રસ્વ આવશે. ખોળો પાથરવા માટેનો શબ્દ સમૂહ કયો છે? તો ખોળો પાથરવા માટેનો શબ્દ સમૂહ છે તે કરગવું એ થશે. કઈ ગુજરી વિસરી જવીનો અર્થ શું થાય? તો વીતેલી વાતો ભૂલી જવી તે તેનો અર્થ છે. દૂધનું દૂધ અને પાણીનું પાણીનો અર્થ શું થાય? તો નિષ્પક્ષ ન્યાય કરવો તે દૂધનું દૂધ અને પાણીનું પાણીનો અર્થ થશે. જગદીશની સંધિ છોડો. તો જગત વત્તા ઈશ બરાબર જગદીશ થશે. નીચેનામાંથી સાચું કયું જોડકું નથી? તો માન અપયશ અપયશ એ સાચું જોડકું નથી. નર્મદા અને તાપી નદી વચ્ચે કયો પર્વત આવેલો છે? તો નર્મદા અને તાપી વચ્ચે સાતપુડા પર્વત આવેલો છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય છે તે રાજસ્થાન છે. મોહનદાસ ગાંધીનો જન્મ કયા શહેરમાં થયો હતો? તો મોહનદાસ ગાંધીનો જન્મ છે તે પોરબંદરમાં થયો હતો. દરિયામાં ભરતી એક દિવસમાં કેટલી વાર આવે છે? તો દરિયામાં ભરતી છે તે એક દિવસમાં એકવાર આવે છે. નીચેનામાંથી કયો રંગ પ્રાથમિક રંગ નથી? તો કાળો એ પ્રાથમિક રંગ નથી. લાલ, વાદળીને પીળો એ પ્રાથમિક રંગો છે. એક ગ્રામ બરાબર કેટલા મિલીગ્રામ થાય? તો એક ગ્રામ બરાબર એક હજાર મિલીગ્રામ થાય. અગ્નિશામક વાયુ કયો છે? તો કાર્બન ડાયોક્સાઇડ એ અગ્નિશામક વાયુ છે.
પેન્સિલ બરાબર સ્ક્રેચ તો બ્રશ બરાબર પેઇન્ટિંગ આવશે. અંગ્રેજી વર્ણમાળામાં એન ડાબી બાજુએથી કેટલામો અક્ષર છે? તો અંગ્રેજી વર્ણમાળામાં એન છે તે ડાબી બાજુએથી ચૌદમો અક્ષર આવશે. ઘડિયાળમાં ચોવીસ કલાકમાં નેવુંનો ખૂણો કેટલી વાર બને? તો ચોવીસ કલાકમાં નેવુંનો ખૂણો છે તે ચોવીસ વાર બને, એક કલાકમાં એક વાર બને. પાંત્રીસ ટકા કેમ લખાય? તો સાત ભાગ્યા વીસ એ પાંત્રીસ ટકા લખાય. સુવર્ણ મંદિર ક્યાં આવેલું છે? તો સુવર્ણ મંદિર એ અમૃતસર આવેલું છે. મિત્રો, આ ક્વેશ્ચન જે હમણાં તાજેતરમાં લેવાય સોળ બાર, તેમાં પણ આ જ ક્વેશ્ચન પૂછાયો હતો. ઓણમ કયા રાજ્યનો તહેવાર છે? તો ઓણમ એ કેરળ રાજ્યનો તહેવાર છે. ઘરડા ગાડા વાળેનો વિરોધી અર્થ દર્શાવતી કહેવત કઈ છે? તો ઘરડા ગાડા વાળેનો વિરોધી અર્થ દર્શાવતી કહેવત છે સાઠે બુદ્ધિ નાઠે. નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો આકા મોટી બહેન એ જોડ ખોટી છે. સમાનાર્થીની કઈ જોડ સાચી નથી? તો વજીર તો પ્રધાન એ જોડ સાચી નથી. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો ઉત્સવ તો ઉજાણી એ જોડ સાચી નથી. લીલી પરિક્રમા ક્યાં થાય છે? તો લીલી પરિક્રમા છે તે જુનાગઢમાં થાય છે. નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો શાક તો સાચ એ જોડ સાચી નથી. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો વરતવું તો વળખવું એ જોડ સાચી નથી. તો મિત્રો, આ હતું બે હજાર બારનું પેપર સોલ્યુશન, જે તમને આવનારી સત્તર બે બે હજાર ઓગણીસની પરીક્ષા છે તેમાં તમને જરૂરથી મદદરૂપ થશે. તો પૂરેપૂરું જોજો. Thank you, આભાર.